મિત્રો, આખા ભારતની અંદર જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે એના ભાગરૂપે આ વખતે અમદાવાદની અંદર અમે માત્ર એક જ કેમ્પમાં ખૂબ જ મોટી સંખ્યાના ટાર્ગેટથી આ કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ, જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ મોટેરા ખાતે છે. એમાં સૂરજની પહેલી કિરણથી જ આ બ્લડ કેમ્પનું આયોજન પ્રારંભ થઈ છે અને સાંજે 7 વાગ્યા સુધી ગુજરાતભરની 75 બ્લડ બેન્કો ત્યાં ઉપસ્થિત થશે અને આ બ્લડ જે એકત્રિત થશે એ આખા ગુજરાતની અંદર બધા જ ગામ ગામ જ્યાં પણ જરૂર પડશે ત્યાં એ બ્લડની આપૂર્તિ એ બેન્કો પૂરી પાડશે. અમે માત્ર આ કેમ્પની અંદર પબ્લિકને લાવવાનું અને બ્લડ કેમ્પોને બ્લડ આવવા માટે એક બ્રિજ, એક સેતુ રૂપે તેરાપંથ યુવક પરિષદ અમદાવાદ કાર્ય કરી રહી છે. આ એક માનવતાનો ખૂબ જ મોટો કાર્ય છે. એમાં હું આહવાન કરું છું કે જેને પણ રજિસ્ટ્રેશન કરાયું છે એના સિવાય પણ ત્યાં ઓન the spot પર રજિસ્ટ્રેશન છે. ત્યાં ખૂબ જ સારી વ્યવસ્થાઓ છે. 1 નંબરનો ગેટ છે, ત્યાંથી વોકિંગ એન્ટ્રી થશે. 2 નંબર ને 3 નંબરના ગેટ ઉપરથી ટુ વ્હીલર અને ફોર વ્હીલરની એન્ટ્રી અને 4 નંબરના ગેટ જે મોદી સ્ટેડિયમમાં છે ત્યાંથી વીઆઈપી એન્ટ્રી થશે. અને આપ જ્યાં મોદી સ્ટેડિયમમાં નીચે પાર્કિંગ કર્યા પછી આપને ઉપર જ્યાં બ્લડ કેમ્પ છે ત્યાં આવવા માટે અમે વાહનની વ્યવસ્થા ત્યાં ફોર વ્હીલર કે ભાઈ કેબલ કાર ત્યાં ગાડી છે ત્યાંની વ્યવસ્થા કરેલી છે. ખૂબ જ સારી રીતે રિફ્રેશમેન્ટની વ્યવસ્થા છે, બ્રેકફાસ્ટની વ્યવસ્થા છે અને ત્યાં કંઈ પણ ઇમરજન્સી થાય તો હોસ્પિટલની વ્યવસ્થા અને ડૉક્ટર્સની વ્યવસ્થા પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાર ત્યાં કરી રહી છે.